અરે મમ્મી, મારા સસરાનો ફોન આવ્યો, લ્યો વાત કરી લ્યો.
હલો, કેવું છે અર્જુનભાઈ?
હા, મજામાં. તમારે કેવું છે?
બસ બસ, અમારે હું ચિંતા હોય? અમારી દીકરીને તમારા ઘર જેવું સાસરું મળ્યું હોય પછી તો અમારે મોજે મોજ.
હા, તો એટલે જ ફોન કર્યો હતો કે આ તહેવારની સિઝન ચાલુ થઈ ને, તો અમારે અમારી થનાર વહુ માટે કંઈક તો દેવું પડે ને.
ના ના, એવું કંઈ ના હોય.
અરે ના ના, અમને શોખ છે અમારી વહુને પહેરાવવા માટેનું કંઈક.
હા.
તો હું છે ને ત્રણ જોડી કપડાં અને અમુક વસ્તુઓ ખાવા પીવાની હું લેતો આવીશ.
ના ના, હવે એવું ના હોય હવે.
અરે એવું ના હોય નહીં, હું લેતો, એમને શોખ છે ને. અને સાંભળો, મને છે ને મારી થનાર વહુને એક મોબાઈલ પણ દેવો છે, કે તમને કયો મોબાઈલ ગમે છે?
હા.
કયો મોબાઈલ ગમે બેટા?
આ વિવોનો પેલો સત્તર હજાર વાળો નહીં આવતો એ.
અરે પેલો વિવોનો ફોન આવે છે ને સત્તર હજાર વાળો, ઈ કહે છે.
અરે સત્તર હજાર? અરે એને છે ને હું ત્રીસ હજાર ઉપરનો જ મોબાઈલ અપાવવાનો છું. અને સાંભળો, લગ્ન પહેલાં છે ને અમારા ઘરે તમારે બધાય જમવા આવવાનું છે.
એ હા, સારું.
અને સાંભળો, આપણે છે ને લગ્નમાં ખૂબ ખર્ચો કરવાનો છે. લોકો જોતા રહી જવા જોઈએ કે અર્જુનભાઈ લગ્ન કર્યા હો.
સારું.
અને જુઓ, ગાયત્રી છે ને મારી દીકરી જેવી છે, તો તમે પણ એની પાછળ ખર્ચો કરવામાં કચાશ ના કરતા.
હા હા.
હા, અને તમારે છે ને એને કંઈ લેવું હોય કે ગમે તે વસ્તુ હોય ને, તો હું ખર્ચો આપીશ, પણ આમ નીચું ના રાખતા તમે.
હા, એ સારું.
અરે મમ્મી, આ મારો મોબાઈલ છે ને બહુ જૂનો થઈ ગયો છે, એટલે છે ને મારી જોડે પંદર સત્તર હજાર પડ્યા છે, તો હું નવો મોબાઈલ લઈ લઉં.
હમ.
અરે મારી સાસુનો ફોન આવ્યો. હલો મમ્મીજી, કેમ છો?
બસ મજા. તમારે કેમ છે જિજ્ઞેશ કુમાર?
બસ જુઓ ને, અત્યારે બેઠા હું ને મમ્મી વાતો કરતા હતા.
હમ. આ ઓલી ગાયત્રીની વાત સાંભળી?
હા, શેની વાત?
એને સાસરીવાળા કપડાં દેવા આવવાના છે.
હા, તો અમે લાવવાના ને એક જોડી.
પણ એ લોકોની સાસરીવાળા તો ત્રણ જોડી કપડાં લાવવાના છે.
હા, તો અમે લાવવાના ને ત્રણ જોડી જ લાવવાના છીએ, તો મમ્મીથી ભૂલમાંથી બોલાઈ ગયું.
પણ બીજી વાત સાંભળી? એ લોકો તો મોબાઈલે લાવવાના છે.
મોબાઈલ? હા, તો અમે આપશું ને મોબાઈલ. અમારી જો છે પંદર સત્તર હજાર મોબાઈલ અપાઈ દઈશું.
પણ એ લોકો તો ત્રીસ હજાર પાંત્રીસ હજાર વાળો મોબાઈલ લાવવાના છે.
હા, તો વાંધો નહીં, એ તો જોઈ લઈશું આપણે.
અને એ લોકો તો હોટલમાં એ જમાડવાના છે અને લગ્નનો અડધો ખર્ચોય આલવાના છે, બોલો.
અરે માફ કરજો મમ્મીજી, પણ ગાયત્રીના સાસરીવાળા છે ને એ પૈસાવાળા છે અને આપણે છે ને મધ્યમ વર્ગના કહેવાય. તો હું તમારી દીકરીને પસંદ તો કરું છું, પણ તમે આ જે ડિમાન્ડ કરો ને એ મારી પોસાય એમ નથી. તો તમે તમારી દીકરીને પૂછી જુઓ, જો એને હું પસંદ હોઉં તો હું લગ્ન કરીશ, પણ તમારી ડિમાન્ડ મારથી આ પોસાય એવી છે નહીં. મોસો ખાતર રીત રિવાજ તો આપણે નવા નવા ચાલુ કરી નાખીએ, પણ એની પાછળ પીસાવાનું તો બધાય આવે, એ પછી પૈસાવાળા હોય, મધ્યમ વર્ગ હોય કે પછી ગરીબ. અને આ વિડીયો અમારો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.